સમજો, આપણે શું કરવાનું છે લાલભાઈ, ખબર હે?
હા હા.
હવે ચોખ્ખું કહેવાનું છે કે જો તારા મેટર બંધ કરાવી હોય ને તો તું અમને આટલા રૂપિયા દે, અમારે મેન અમારા અમારે ગરીબોના ઘર બનાવવા છે ઈ પૈસેથી.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે જે આગળ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું કીર્તિબેન પટેલનું, તે ખૂબ જ હાલના ટાઈમમાં વાયરલ થઈ રહ્યું છે. અને મિત્રો, જે તમે આગળ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું અને બીજું શું શું બોલે છે કીર્તિબેન પટેલ એ બધું તમારે જાણવું હોય તો તમે વિડીયો પૂરો જ જો, તો તમને જાણવા મળશે કિર્તી પટેલ બીજું શું શું બોલે છે. અને આ કોલ રેકોર્ડિંગમાં એવું બોલે છે કીર્તિબેન પટેલ કે જો તારે આ મેટર બંધ કરાવી હોય તો તું આટલા રૂપિયા આપ, એવું કીર્તિબેન પટેલ બોલે છે મિત્રો. અને તે પૈસાના અમે ઘર બનાવીશું એવું બોલે છે. અને મિત્રો, હાલમાં આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. અને મિત્રો, આ કોલ રેકોર્ડિંગ સાચું છે કે ખોટું એ તો મને ખબર નથી, પણ હાલમાં આ ખૂબ જ ફરી રહ્યું છે એટલે તમારા સુધી અમે પહોંચાડ્યું છે. અને કીર્તિબેન પટેલ ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને નવા નવા ખુલાસા કરે છે મિત્રો. અને મિત્રો, ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે કીર્તિબેન પટેલ પૈસા માટે વિવાદ કરતા હોય છે. તો મિત્રો, તમારે શું કહેવું છે આના વિશે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને મિત્રો, તમને તો ખબર છે ખજૂરભાઈને લોકો ભગવાન માને છે, કારણ કે જેમને રહેવા માટે ઘર નથી એવા લોકોને ખજૂરભાઈ ઘર બનાવી આપે છે અને ગરીબ લોકોને ખૂબ જ સેવા કરે છે. અને તમે જે આગળ કીર્તિબેન પટેલનું રેકોર્ડિંગ સાંભળ્યું તે ખૂબ જ હાલમાં સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે. અને જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણી નવા વિડીયોમાં.